તો સંગ્રહ
જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ચટપટી એવી ભેળ બનાવીશું. તો ચટપટી ભેળ બનાવવા માટે આપણે આ ઝીણા ઝીણા કાંદા સમારી લીધા છે, ઝીણી કોબી સમારી લીધી છે, ઝીણું બીટ સમારીને લીધું છે અને ઝીણું ઝીણું ગાજર સમારી લીધું છે અને આ ટામેટાને ઝીણા સમારી લીધા છે. આ ઝીણી સેવ લીધેલી છે અને આ આપણે કોથમીરની ચટણી લીધી છે અને આપણે આ મીઠી ચટણી લીધેલી છે અને એક બાઉલ જેટલા મમરા લીધા છે. તો હવે આપણે ભેળ બનાવીશું. તો હવે આપણે આ એક બાઉલ લીધું છે અને બાઉલમાં આપણે મમરા લઈ લઈશું. તો હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, ઝીણું સમારેલું ટામેટું લઈ લઈશું, બીટ લીધેલું છે તેને પણ લઈ લઈશું, કોબી ઝીણી સમારી લીધી છે તે લઈ લઈશું. તો હવે આ ગાજર ઝીણું સમારી લીધું છે તે લઈ લઈશું, થોડા કોથમીરના પાન લઈ લઈશું અને આ સેવ લીધેલી છે તે લઈ લઈશું અને આ બધું બરાબર મિક્સ કરી લઈશું. પહેલાં આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ કોથમીરની ચટણી લીધેલી છે, બે ચમચી જેટલી ચટણી લઈશું અને આપણે આ મીઠી ચટણી લીધેલી છે તે એક ચમચી જેટલી લઈશું. મસાલો લીધેલો છે તે લઈ લઈશું અને આપણે ઉપરથી લીંબુ નીચોવી દઈશું. હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ભેળ એકદમ સરસ બને છે, ખાવામાં ખૂબ જ સારી લાગે છે અને બાળકોને તો ખૂબ જ ભેળ ભાવતી હોય છે. તો સાંજના સમયે ભૂખ લાગે ત્યારે આ ભેળ બનાવી શકાય છે. પાંચ મિનિટમાં તો ભેળ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ એટલી જ સારી લાગે છે. જોઈ શકો છો, આપણે બધી ભેળને બરાબર મિક્સ કરી લીધી છે. એકદમ સરસ એવી આપણી ભેળ બની ગઈ છે. બરાબર મિક્સ કરી લેવાનું અને આમાં કંઈ પણ વસ્તુ તમને ન ભાવતી હોય તે તમારે સ્કીપ કરી શકાય છે અને જે વસ્તુ ભાવતી હોય તે લઈ શકાય છે.
જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ભેળ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ ભેળને સર્વ કરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી ભેળ બની છે. તો જોઈ શકો છો, આપણે ભેળને પ્લેટમાં લઈ લીધી છે. તો હવે આપણે ઉપરથી થોડા ટામેટાં મૂકી દઈશું, થોડા ગાજર મૂકી દઈશું અને આ થોડા કાંદા મૂકી દઈશું, થોડા કોથમીરના પાન મૂકી દઈશું, ઉપરથી થોડી સેવ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ ચટપટી એવી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ભેળ. તમે જોઈ શકો છો કેટલી સરસ ભેળ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી જ ભેળ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ ચટપટી ભેળ કેવી બની છે.